નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ ઉત્તરાયણનો ખેડા શહેરનો માહોલ આપણે બતાવીએ છીએ. એક પ્રાચીન પૌરાણિક આ મકાન દેખાય છે, એટલે ખેડા પ્રાચીન સમયે કેવું વૈભવી નગર હતું એ આ મકાન ઉપરથી તમને ખ્યાલ આવશે. લાલ દરવાજા અંદર આવેલું આ મકાન છે ને અશોકભાઈ છે, અશોકભાઈ શર્મા, અને એમનું જ આ પારિવારિક મકાન છે. અને એમના પિતા અને ભાઈ અત્યારે આગળ જે ઓસરીનો ભાગ હોય ધાબાનો, ત્યાં પતંગ ચગાવી રહ્યા છે. અને મિત્રો, હવે આપણે ખેડા શહેરનો બપોરે એક વાગ્યા પછીનો માહોલ બતાવીએ છીએ. લગભગ નાગરિકો, લોકો છાપરે છે, એટલે કે ધાબા ઉપર અને ઘરના છાપરા ઉપર હોય, અને બજાર બધું બંધ છે, લગભગ વેપારિક સંકુલ બધું બંધ છે. અને પ્રાચીન ખેડા જુઓ તમે, ખેડાનગર આવું પ્રાચીન છે અને અત્યારે બજાર બધું બંધ છે. આપણે ગાંધી ચોક તરફ આવ્યા છે ને સામે ગીતા મંદિર છે. ખેડા વર્તમાન પ્રેસ અહીંયા હતું, એ આ ગાંધી ચોક છે. અને આપણે હવે ગાંધી ચોકથી હવે રિટર્ન પાછા જઈ રહ્યા છે પીપલ્સ બેંક તરફ, અને ત્યાંથી કાપડ બજાર, ચોકસી બજાર અને પરા દરવાજા તરફ જઈશું. તમે જોઈ શકો છો બધું બજાર બંધ છે, કારણ કે ઉત્તરાયણ છે અને નાગરિકો, પબ્લિક, પ્રજા બધા છાપરે અને ધાબા ઉપર છે. ધાબા ઉપર પતંગની મોજ માણી રહ્યા હોય. અને નીચેનું બજાર કેવું હતું એ અત્યારે આપણે તમને બતાવીએ છીએ. બજાર સુમસામ છે, આપ જોઈ રહ્યા છો. કોરોના કાળ દરમિયાન આપણને આવું બજાર જોવા મળતું હતું, કરફ્યુ ને એવું બધું હોય ત્યારે. અને અત્યારે આ ઉત્તરાયણના કારણે સ્વયંભૂ બજારો બંધ છે અને એનો આપણે દિવ્ય નજારો તમને બતાવીએ છીએ, કારણ કે લોકો છાપરે છે, રસ્તા ખાલી છે. ઉત્તરાયણની મોજ માટે, પતંગ ચગાવવા માટે નાસ્તા, જલેબી, ઊંધિયું, કચોરી ને એવું બધું ધાબે બેસીને છાપરા ઉપર ખાતા હોય છે અને આનંદ માણતા હોય છે. એટલે આપ જોઈ શકો છો નીચેનો માહોલ કેવો છે. બજારો બધા બંધ છે, પબ્લિક અવર જવર બધી લગભગ બંધ છે, કારણ કે આખી દુનિયા, દેશ દુનિયા બધા અત્યારે પતંગ ચગાવવા માટે છાપરા ઉપર છે. એટલે આ પતંગની મોજ માણી રહ્યા છો તો ખેડા બજારનો નજારો કેવો હતો એ બતાવવા માટે જ આપણે ખાસ આટલું કવરેજ કર્યું છે. અંબાજી માતાનું મંદિર છે પરા દરવાજા અંદર, આ પ્રાચીન આપણો પરા દરવાજા છે, ઐતિહાસિક પરા દરવાજા છે. અને અહીંયાથી આપણે હવે રિટર્ન પાછા ચોકસી બજાર, કાપડ બજાર તરફ જઈશું. પરા દરવાજાની અંદર આપણે જઈ રહ્યા છીએ. અંબાજી માતાજીનું સરસ મંદિર છે અહીંયા આગળ.
નગરદેવી અંબાજી પરા દરવાજાની અંદર છે મંદિર, ઊંચી મીડિયમમાં બિરાજમાન હતા. અને આ પ્રાચીન ખેડા શહેર અને મુખ્ય પરા દરવાજાની અંદરનો રસ્તો છે. આ ઉત્તરાયણના દિવસનો નજારો છે. મકર સંક્રાંતિ પર્વ બે હજાર ચોવીસના બપોરે એક વાગ્યા પછીનો સમય છે અને એકથી ચાર દરમિયાન આવો જ માહોલ હતો. પછી પબ્લિક અવર જવર થોડી શરૂ થઈ હતી. કેટલાક યુવાનો બાઇકો લઈને અવર જવર કરતા હોય છે. બાકી વેપારી સંકુલ, દુકાનોને બધું બંધ છે. રસ્તા સુમસામ છે. નાગરિક અવર જવર, ચહેલ પહેલ બધું આપ જોઈ રહ્યા છો, સુમસામ જેવું છે, કારણ કે મોજ બધી છાપરે અને ધાબા ઉપર બધા માણી રહ્યા છે, પતંગો ચગાવી રહ્યા છે, ખાણીપીણીની જ્યાફત માણી રહ્યા હશે. આ સાથે શેરડી, બોર અને એનું પણ ચલણ છે, એ પણ વધારે લોકો ખાતા હોય છે. લંડનથી ભાઈ આવે છે, લાલભાઈ લાબેલાના ભાઈના દીકરા છે અને એ આપણને ઓળખી ગયા છે. હવે લાલભાઈના બાપુજી છે, એમની પાસે ઉત્તરાયણ પર્વ વિશે થોડું આપણે જાણીએ. ઉત્તરાયણનો આજ પર્વ છે, એનું શું કહેવા માંગો છો? કંઈક વાત કરો એની.
શું ઉત્તરાયણ સારી રીતે ગઈ, બસ.
હા, સરસ સરસ. કેટલા વર્ષ થયા તમારે?
બધા બધા ભેગા થઈને ઉત્તરાયણ કરી.
હા, બરોબર, સરસ સરસ.
બોલો.
કેટલા વર્ષ થયા તમારે?
અગ્નાએંસી.
અગ્નેયાસી. સરસ સરસ, ચાલો. અને મિત્રો, આ એક ટાબરિયો છે, જુઓ પતંગો લૂંટીને લાવ્યો છે. એટલે જે કપાઈને પતંગ પડી હોય નીચે, એ બધી કેટલી બધી મોટા જથ્થામાં એમણે એકત્રિત કરી છે. જો કે બજારમાં અત્યારે દોરી અને પતંગ વેચાણ થઈ ગયું છે, એટલે છે નહીં. અને હવે આપણે ધાબે કેટલાક નાગરિકો જે પતંગની મોજ માણી રહ્યા છે એ બતાવીએ છીએ. પ્રાચીન ખેડા છે, આપણે લાંબી શેરી છે, એનો પાછળનો ભાગ છે. ઊંચા ટેકરા ઉપર વસેલું આપણું ખેડા શહેર છે અને અહીંયા બધા પતંગો ચગાવી રહ્યા છે. આપણે હમણાં નીચેનો નજારો બતાવ્યો છે, હવે શહેરના છાપરા પતરા ઉપરનો નજારો બતાવીએ છીએ. ખેડા નગર આપણું ખૂબ જ પ્રાચીન ઐતિહાસિક નગર છે, ઐતિહાસિક નગરી છે અને ઉત્તરાયણ પર્વ બે હજાર ચોવીસનો નજારો બતાવીએ છીએ આપણે. અને આખું આકાશ પતંગોથી ભરાઈ ગયું છે. દૂર ઊંચા આકાશ સુધી પતંગો અત્યારે ઉડી રહી છે અને ધીરે ધીરે સાંજ ઢળી રહી છે. અને આકાશી નજારો હવે બતાવીએ છીએ. હમણાં રોડ રસ્તાનું આપણે બતાવ્યું, રસ્તા બધા ખાલી હતા અને લોકો છાપરે છે, એ છાપરાનું દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ હવે.
અને હવે આપણે લાલ દરવાજા આવી ગયા છે. લાલ દરવાજાની બાજુમાં જ આ કાચા શેરીના મકાનો છે. ત્યાં પણ જો બધા છાપરે ધાબા ઉપર પતંગ ચગાવવાનો આનંદ મેળવી રહ્યા છે. સૂર્ય ઢળી રહ્યો છે, સાંજનો સમય છે અને પવન પણ સારો છે, એટલે પતંગ ચગાવવાની બધાને મજા પણ આવી ગઈ છે. સૂર્ય અત્યારે આથમી રહ્યો છે, એટલે પશ્ચિમ તરફ સૂર્ય છે અને પવન પશ્ચિમથી પૂર્વ તરફ જઈ રહ્યો છે, એટલે પતંગ રસિકોને પતંગ ચગાવવાની મજા આવી રહી છે. હવે આપણે પાંચ આટડી વિસ્તારમાંથી સામેનું શૂટિંગ કરીએ છીએ અને ત્યાંથી થોડા આગળ આવ્યા છીએ. ભદ્રકાળી ચોક સામે દેખાય છે અને ભદ્રકાળી માતાજીનું મંદિર સામે દેખાય છે. રોડ રસ્તા હજુ પણ સુમસામ છે. કેટલીક અવરજવર છે, બાઇક સવારો અવરજવર કરે છે, પરંતુ જનરલ પબ્લિક અત્યારે ધાબા ઉપર છે, કારણ કે હવે સંધ્યા સમયે અને સંધ્યા સમયે જ બહુ મજા આવે છે ને લાઉડ સ્પીકરમાં સરસ ગીતો વાગતા હોય છે, નવા જૂના હિન્દી ગીતો. અને અત્યારે હમણાં બાવીસમી જાન્યુઆરીએ રામચંદ્ર ભગવાનના મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં યોજાનાર છે, એટલે થોડા ગીતો એના પણ વાગી રહ્યા છે. સોલાર પેનલ લગાવેલી છે. વિકસિત ભારતનો આ નમૂનો છે. ભદ્રકાળી ચોકમાં આપણે ઊભા છીએ અત્યારે અને સામે લાલ દરવાજા અંદરની કાચા શેરીનો આ નજારો છે. ભદ્રકાળી માતાજીનું મંદિર છે, નગરદેવી ભદ્રકાળીમાં. સામે અર્પણ સેન્ટર છે અને અહીંયા બાજુમાં લાલ દરવાજા છે. મેડિકલ સ્ટોર એમનો છે અને અત્યારે દુકાનો બધી બંધ છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, આ આપણે ઉત્તરાયણ બે હજાર ચોવીસના દિવસે ખેડા શહેરનો છાપરાનો અને રોડ પરનો નજારો બતાવ્યો છે. આ સાથે આપણે બીજા બે વ્લોગ રજૂ કર્યા છે. ઉત્તરાયણની ઉજવણી, ઊંધિયું, જલેબી અને કચોરી, એ વ્લોગ રજૂ કર્યો છે. એ સાથે આપણે ગેસના ફુગ્ગાનું જે હાઈવે પર બજાર ભરાયું હતું એનો વ્લોગ રજૂ કર્યો છે. બધા વિડીયો આપ જોજો અને GP series channel subscribe કરજો. જય હિન્દ, વંદે ગુજરાત.